હર હર મહાદેવ મિત્રો, Divines Tales Gujarati channel પર તમારું સ્વાગત છે. ભગવાન શિવ માતા પાર્વતીને કહે છે કે જે જેવું વાવશે તેવું જ ફળ મળશે. આપણે બધાએ આ કહેવત જીવનમાં ઘણી વાર સાંભળી હશે, પણ શું તમે ખરેખર દિલથી માનો છો કે સારા કાર્યોનું પરિણામ હંમેશા સારું જ મળે છે? અંદરથી કોઈ સ્પષ્ટ જવાબ ન આવવો જોઈએ, કારણ કે આપણે આપણી આસપાસ ઘણા લોકો જોઈએ છીએ જે જીવનભર સારા કાર્યો કરતા રહે છે, પરંતુ તેમ છતાં તેમને સારા પરિણામો મળતા નથી. એક યુવાન પરીક્ષા પાસ કરવા માટે ખૂબ મહેનત કરે છે, પણ તે પરીક્ષાના પરિણામમાં નિરાશ થાય છે. તો આ સાબિત કરે છે કે જે મહાપુરુષોએ કહ્યું છે કે સારા કર્મોનું પરિણામ હંમેશા સારું જ હોય છે, કાં તો તે મહાપુરુષો ખોટા હતા અથવા આપણે કર્મોનો હિસાબ સમજી શકતા નથી. પણ ચિંતા કરશો નહીં, કારણ કે આજની વાર્તા સાંભળ્યા પછી કર્મો વિશે તમારો વિચાર, તમારી દ્રષ્ટિ ખૂબ જ સ્પષ્ટ થઈ જશે. વાર્તાને અંત સુધી સાંભળો તો જ તમે સારી રીતે સમજી શકશો. જૂના જમાનાની વાત છે. એક ગામમાં રાકેશ અને ભોલા નામના બે ભાઈઓ રહેતા હતા. આખું ગામ જાણતું હતું કે તેઓ નામથી ભાઈઓ છે, પણ તેમની વચ્ચે ભાઈભાવનો પ્રેમ નહોતો. રાકેશ ઉંમરમાં મોટો હતો અને ભોલા કરતાં ઘણો હોશિયાર અને હોશિયાર હતો. તેણે ભોલાના હિસ્સાની ખેતીની જમીન પણ હડપ કરી લીધી હતી, જેના કારણે ભોલાના પરિવારને ખૂબ જ મુશ્કેલ દિવસોનો સામનો કરવો પડ્યો હતો. ભોલાની પત્ની ઘણીવાર બીમાર રહેતી હતી અને તેની પાસે તેની સારવાર માટે પૈસા પણ નહોતા. પરંતુ તેના ભાઈથી વિપરીત ભોલા ખૂબ જ શાંત સ્વભાવનો વ્યક્તિ હતો. તેણે ક્યારે કોઈનું ખરાબ કર્યું નથી, પણ તેના મનમાં વારંવાર આ પ્રશ્ન ઉદ્ભવતો કે હું કોઈનું ખરાબ નથી કરતો, હું કોઈનું ખરાબ પણ નથી વિચારતો, તો પછી મારી સાથે આવું કેમ થાય છે? મારી પત્ની હંમેશા બીમાર રહે છે, મારી પાસે મારા જીવનને સારી રીતે જીવવા માટે પૂરતા પૈસા કેમ નથી? મને મારા કર્મોનું ફળ કેમ નથી મળતું? અને મારો ભાઈ આટલો ચાલાક છે, આટલો ચાલાક છે અને તે હંમેશા પોતાનો આનંદ માણે છે, તેને તેનાથી કોઈ વાંધો નથી. તે વિચારવા લાગ્યો કે કદાચ ખરાબ કર્મોનું ફળ સારું હોય, સારા કર્મોનું ફળ સારું ન હોય, અને ધીમે ધીમે આ શંકા તેના મનમાં ઘેરાઈ ગઈ. એક કન્યાસી એ જ ગામથી થોડે દૂર તેની ઝૂંપડીમાં રહેતો હતો. જ્યારે પણ તે સંન્યાસી ગામમાં ભીખ માંગવા આવતો, ત્યારે તે બધાને ફક્ત એક જ વાત કહેતો કે તમે જે કર્યું તે ખોટું હતું. ભોલા આ વાતનો અર્થ ક્યારે સમજી શક્યો નહીં કે તમે જે કર્યું તે તમારો હિસ્સો છે અને મેં જે કર્યું તે મારો હિસ્સો છે. એક દિવસ જ્યારે તે ઊંડી ચિંતામાં ડૂબેલો હતો, ત્યારે તેણે આ શબ્દો તેના કાનમાં સાંભળ્યા કે તમે જે કંઈ કર્યું તે તમારો હિસ્સો છે અને મેં જે કંઈ કર્યું તે મારો હિસ્સો છે. આ શબ્દો ભોલાના કાન સુધી પહોંચતા જ તે ગુસ્સે થઈ ગયો અને ગુસ્સાથી સંન્યાસીને કહ્યું કે હે મહાત્મા, તમે હંમેશા એક જ વાત બોલો છો જેનો કોઈ અર્થ નથી. જો તમે જે કહ્યું તે સાચું હોત તો હું જીવનમાં સારા કાર્યો કરતો રહ્યો છું, તેથી મને મારા ભાગમાં ફક્ત સારી વસ્તુઓ જ મળવી જોઈતી હતી. મને સારા પરિણામો મળવા જોઈતા હતા, પણ મને કોઈ સારા પરિણામો મળ્યા નથી. મારી પત્ની હંમેશા બીમાર રહે છે, અમારી પાસે ખાવાના પૈસા પણ નથી. સંન્યાસીએ ખૂબ જ શાંત સ્વરે કહ્યું કે લાગે છે દીકરા, તું સંજોગો સામે હાર માની ગયો છે. મુશ્કેલ સંજોગોએ તમારા વિચારસરણી પર ઊંડી અસર કરી છે. ખરાબ સમયમાં તમારા વિચારો પણ બદલાયા છે. તમારે કામ કરવું પડશે. આજે સાંજે મારા આશ્રમમાં થોડા ફળો લાવો, પછી હું તમારા બધા પ્રશ્નોના જવાબ આપીશ. આમ કહીને સંન્યાસી પોતાનો ભિક્ષાનો વાટકો લઈને બાજુના ઘર તરફ રવાના થાય છે. સાંજે ભોલાએ કેટલાક ફળો ખરીદ્યા અને ગામથી દૂર સંન્યાસીની ઝૂંપડી તરફ જવા નીકળ્યો. જેમ જેમ તે રસ્તા પર આગળ વધી રહ્યો હતો, તેમ તેમ તેને અપાર શાંતિનો અનુભવ થઈ રહ્યો હતો. રસ્તો ગામથી દૂર હોવાથી તેમાં કોઈ હિલચાલ નહોતી. રસ્તા પર વિવિધ સ્થળોએ ફક્ત થોડા લંગૂર અને વાંદરાઓ જ દેખાતા હતા. ભોલાના મનમાં થોડીવાર માટે તે વાંદરાઓને ખવડાવવાનું મન થયું, પણ પછી તેણે વિચાર્યું કે જો હું ફળ લઈને સંન્યાસી પાસે નહીં જાઉં તો મને મારા પ્રશ્નોના જવાબ નહીં મળે. એટલા માટે તે વાંદરાઓથી ફળનું રક્ષણ કરતો સંન્યાસીની ઝૂંપડીમાં પહોંચ્યો. ભોલા તે ઝૂંપડી પાસે પહોંચતાની સાથે જ સંન્યાસીએ કહ્યું, જો તમારા મનમાં જ ફળ હતું તો તમે વાંદરાઓને ફળ કેમ ન ખવડાવ્યું? આ સાંભળીને ભોલા આશ્ચર્યચકિત થઈ ગયો. સંન્યાસીને કેવી રીતે ખબર પડી કે તેને વાંદરાઓને ફળ ખવડાવવાની ઈચ્છા છે? તેણે પૂછ્યું, મહાત્મા, તમને કેવી રીતે ખબર પડી કે હું વાંદરાઓને ફળ ખવડાવવા માંગતો હતો? સંન્યાસીએ ખૂબ જ શાંત સ્વરે કહ્યું કે મને કેવી રીતે ખબર પડી તે મહત્વનું નથી. અમે સંન્યાસી છીએ અને અમે દરેકના મન વાંચી શકીએ છીએ. એ સમજવું અગત્યનું છે કે જેમ એક વાહરડું હજારો ગાયોની વચ્ચે તેની માતાને શોધી શકે છે, તેવી જ રીતે કર્મને તેનો કર્તા મળે છે. આ કર્મ ફક્ત મારા દ્વારા જ કરવા માટે લખાયું હતું. આટલું કહીને સંન્યાસીએ તેના હાથમાંથી ફળો લીધા અને વાંદરાઓને ખવડાવવા લાગ્યા.
ભોલા આનો અર્થ સમજી શક્યો નહીં, તેથી તેણે સંન્યાસીને પૂછ્યું કે મહાત્મા, હું તમારા શબ્દોનો અર્થ સમજી શક્યો નહીં, કૃપા કરીને તેનો અર્થ સમજાવો. સંન્યાસીએ ખૂબ જ શાંત સ્વરે કહેવાનું શરૂ કર્યું કે દીકરા, માણસને હંમેશા એવું લાગે છે કે તે કર્તા છે, તે કરે છે અને તે કર્મ કરશે. પણ સમજવાની વાત એ છે કે કર્મ તમને પોતે ચૂંટે છે, તમે કર્મ પસંદ કરતા નથી. જો તમે કોઈ કર્મ કરવા સક્ષમ છો તો કર્મ તમને હજારો લોકોમાંથી શોધી કાઢશે. તેથી સક્ષમ બનવા પર ધ્યાન કેન્દ્રિત કરો, કર્મ કરવા પર ધ્યાન કેન્દ્રિત ન કરો. જો તમે ફક્ત કર્મ કરવા પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ક્યારેય સક્ષમ નહીં બની શકો. સક્ષમ બનવા માટે જરૂરી નાના કર્મો કરવાનું શરૂ કરો અને જ્યારે તમે સક્ષમ બનો ત્યારે મોટા કર્મો કરવાનું શરૂ કરો અથવા મુખ્ય કર્મો કહો અથવા પછી, અને જે કર્મ માટે તમે બન્યા છો તે કર્મ તમારી પાસે જાતે જ આવશે. ઉદાહરણ તરીકે આ વાંદરાઓને જુઓ, નાના નાના કાર્યો કરીને આ વાંદરાઓ ઝાડ પર ચડતા શીખ્યા, રોલ કરતા શીખ્યા અને આ રીતે નાના નાના કાર્યો કરીને તેઓ મારા સુધી પહોંચ્યા અને મારા સુધી પહોંચ્યા પછી તેમનો ખોરાક તેમના સુધી જાતે પહોંચી ગયો. એટલા માટે તમારા રોજિંદા જીવનમાં નાના નાના કાર્યો કરીને પોતાને સક્ષમ બનાવતા રહો અને જ્યારે તમે સક્ષમ બનશો ત્યારે તમે આપમેળે મોટું લક્ષ્ય પ્રાપ્ત કરી શકશો. સંન્યાસીએ આગળનું વિધાન કહેવાનું શરૂ કર્યું જે ખૂબ જ મહત્વપૂર્ણ હતું. ધ્યાનથી સાંભળો, જો તમે સક્ષમ બનવા માટે કામ નહીં કરો તો બીજા લોકોના કર્મ પણ તમારા પર અસર કરવાનું શરૂ કરશે. ઉદાહરણ તરીકે, તમારી પત્ની ઘણા દિવસોથી બીમાર છે. તમે ઘણીવાર વિચારો છો કે મને કયા કાર્યોની સજા મળી રહી છે, પરંતુ સમજવા જેવી વાત એ છે કે તમારી પત્ની તમારા કાર્યોને કારણે નહીં, પણ તેના કાર્યોને કારણે બીમાર છે. તમારા કાર્યો સારા છે, પણ કોણ જાણે તમારી પત્નીના કાર્યો ભૂતકાળમાં સારા ન હતા, જેના કારણે તે બીમાર પડી ગઈ છે અને તમારી પત્નીના કાર્યોને કારણે તમે પણ દુઃખી થઈ રહ્યા છો. અને તેવી જ રીતે બીજી ઘણી બાબતો બની છે. માણસો પોતાના બાળકો, પોતાના પરિવાર અને આ બધી બાબતોને કારણે પીડાઈ રહ્યા છે. પણ જરા વિચારો, જો તમે સક્ષમ હોત તો તમે તમારી પત્નીની જાતે સારવાર કરાવી શક્યા હોત, તમે તેનો રોગ મટાડી શક્યા હોત અને કોણ જાણે, જો તમે સક્ષમ હોત તો તમે કોઈ બીજી સ્ત્રી સાથે લગ્ન કર્યા હોત જે સ્વસ્થ હોત. પણ તમે સક્ષમ ન હતા, તેથી તમે તમારી પત્નીના કારણે જ પીડાઈ રહ્યા છો. જો તમે સક્ષમ બનો છો તો બીજા લોકોના કાર્યો તમારા પર અસર કરી શકશે નહીં. સંન્યાસીએ ભોલાને ચેતવણી આપતા કહ્યું, યાદ રાખજો ભોલા, તમને જે જોઈએ છે તે મળતું નથી, પણ તમને જે લાયક છે તે મળે છે. તેથી જ તમારી ક્ષમતા વધારવાનું કામ કરો.
તેના માટે કામ કરો. તમારા કર્મોનું ફળ મેળવવા માટે ક્યારેય કામ ન કરો. ભોલાએ સંન્યાસીને હાથ જોડીને એક પ્રશ્ન પૂછ્યો કે મહાત્મા, કૃપા કરીને મને જણાવો કે હું મારી ક્ષમતા કેવી રીતે વધારી શકું જેથી મારું મુખ્ય કાર્ય મને જાતે જ શોધી શકે. સંન્યાસીએ ખૂબ જ શાંત સ્વરે કહેવાનું શરૂ કર્યું કે દીકરા, આના માટે ખૂબ જ સરળ ઉપાયો છે. પહેલો ઉપાય એ છે કે તમે કર્મ કરો અને પછી જે પણ કર્મ કરી રહ્યા છો તે ભૂલી જાઓ. સક્ષમ બનવા માટે તે કાર્ય કર્યા પછી તેને ભૂલશો નહીં. વિચારો કે તમને તેમાંથી શું મળ્યું. તેથી જ કહેવાય છે કે તમારું કામ કરો અને પરિણામની ચિંતા ન કરો. જો તમે પરિણામની ચિંતા કરશો તો વાસ્તવમાં તમે કામ કરી શકશો નહીં. ઘણીવાર આ માણસના દુઃખનું એક મોટું કારણ હોય છે. તે વિચારે છે કે હું સારું કામ કરી રહ્યો છું પણ મને પરિણામ નથી મળી રહ્યું અને આ પીડા તેના મનને દુઃખી કરતી રહે છે અને તેને તેના ધ્યેયથી ભટકતો રાખે છે. કોઈ પણ કાર્ય કર્યા પછી પોતાનું મૂલ્યાંકન ચોક્કસ કરો પણ પરિણામની ચિંતા ન કરો. ભોલાએ સંન્યાસી મહાત્માને પૂછ્યું કે આપણે પોતાનું મૂલ્યાંકન કેવી રીતે કરી શકીએ? સંન્યાસીએ જવાબ આપ્યો કે દીકરા, જ્યારે પણ તું કોઈ કામ પૂર્ણ કરે છે ત્યારે કામ પૂર્ણ કર્યા પછી પોતાને આ પ્રશ્ન પૂછો કે આ કામ કરતી વખતે શું તારું ધ્યાન આ કામ પર કેન્દ્રિત હતું કે તારું ધ્યાન બીજે ક્યાંક ભટકતું હતું? આ રીતે તમે તમારી જાતને મૂલ્યાંકન કરી શકશો કે તમે તે કામ કેટલા ધ્યાનથી કરી રહ્યા હતા અને તમે કોઈ પણ કામ જેટલી કાળજીપૂર્વક કરશો તેટલી તમારી ક્ષમતા વધશે અને જો તમે કોઈ પણ કામ ફક્ત તેને પૂર્ણ કરવા માટે કરતા રહેશો તો તમે ક્યારે તે કામથી સક્ષમ બની શકશો નહીં. તે કાર્ય પૂર્ણ થશે પણ તમને તેનું પરિણામ નહીં મળે. તેથી પોતાનું મૂલ્યાંકન એવી રીતે કરો કે તમારું ધ્યાન ત્યાં કેન્દ્રિત હતું કે નહીં અથવા તમારા વિચારોએ તમને ક્યાંક વિચલિત કર્યા હતા અને પ્રયાસ કરો કે આગલી વખતે જ્યારે તમે આ કાર્ય કરો છો ત્યારે તમારા વિચારો તે કાર્ય પર કેન્દ્રિત રહે અને બીજી બાબતોમાં આમતેમ ભટકતા ન રહે. ભોલાએ અંગે એક પ્રશ્ન પૂછ્યો કે મહાત્મા, જ્યારે પણ આપણે કોઈ પણ કામ કરીએ છીએ ત્યારે આપણું મન વિચારોથી પ્રભાવિત થાય છે. તે જુદી જુદી વસ્તુઓ વિશે વિચારવાનું શરૂ કરે છે, તો આપણે આપણા મનને એક કામ પર કેવી રીતે કેન્દ્રિત રાખી શકીએ? મને આનો કોઈ રસ્તો જણાવો. સંન્યાસીએ આનો જવાબ આપતા કહ્યું કે દીકરા, જ્યારે પણ તું કોઈ પણ કામ કરતી વખતે તારી સંપૂર્ણ લાગણીઓ તેમાં લગાવે છે ત્યારે તારા વિચારો તે કામ પર કેન્દ્રિત રહી શકે છે. સંપૂર્ણ નિષ્ઠા, પ્રેમ અને સદ્ભાવનાથી કરવામાં આવેલું કાર્ય તમારા વિચારોને અહીં ત્યાં ભટકવા દેતું નથી. વિચારો તમને બીજી દિશામાં લઈ જાય છે. જ્યારે તમે તે કાર્ય સંપૂર્ણ નિષ્ઠાથી નથી કરતા, તેમાં સંપૂર્ણ પ્રેમ નથી નાખતા, તેમાં સંપૂર્ણ લાગણીઓ નથી દર્શાવતા. જ્યારે તમે આ ત્રણ બાબતોને તે કાર્યમાં નાખો છો, ત્યારે સ્વાભાવિક રીતે તમે તે કાર્યમાં સંપૂર્ણપણે સામેલ થઈ જાઓ છો અને તમારું મન અને મગજ એક જગ્યાએ કેન્દ્રિત રહે છે. સંન્યાસીએ પોતાની વાત એમ કહીને સમાપ્ત કરી કે જો કોઈ વ્યક્તિ આ ઉપાયોનો યોગ્ય રીતે ઉપયોગ કરે છે અને તેનું પાલન કરે છે, તો તે કોઈ પણ કાર્ય માટે પોતાને લાયક બનાવી શકે છે અને એકવાર તે લાયક બની જાય છે, પછી તે વાછરડાની જેમ તેનું કર્મ તેને પોતાની મેળે શોધી લે છે. ભોલાને કેટલાક ફળોના બદલામાં જીવનભરનું જ્ઞાન મળ્યું, તેને સ્પષ્ટતા મળી, તેના મનના બધા પ્રશ્નો સમાપ્ત થઈ ગયા. તેણે સંન્યાસીને પ્રણામ કર્યા અને ત્યાંથી પોતાના ઘરે જવા રવાના થઈ ગયા. રાત હતી અને રસ્તામાં અંધારું છવાઈ ગયું હતું. આ બધી વાતો વિશે વિચારતો વિચારતો તે પોતાના ઘર તરફ જવા લાગ્યો. એકવાર એક ખૂબ જ દુઃખી વ્યક્તિ એક મહાત્મા પાસે આવ્યો અને કહ્યું કે હું મારા જીવનથી ખૂબ જ દુઃખી છું. હું મારી પત્ની, બાળકો અને મારા પરિવારને ખુશ રાખી શકતો નથી. હું મારા માટે પણ કંઈ કરી શકતો નથી. ક્યારેક મને મારું જીવન સમાપ્ત કરવાનું મન થાય છે. તમે આટલા બધા ધ્યાન કરો છો, આટલી બધી તપસ્યા કરો છો, શું તમે મને કોઈ એવો રસ્તો કહી શકો છો જેનાથી હું મારા ખરાબ સમયમાંથી બહાર નીકળી શકું? હું ખૂબ જ ખરાબ સમયમાંથી પસાર થઈ રહ્યો છું. મારા માટે દિવસમાં બે વખત ખાવાની વ્યવસ્થા કરવી ખૂબ મુશ્કેલ બની ગઈ છે. હવે તમે જ કહો કે આવા સમયમાં હું કેવી રીતે જીવિત રહી શકું? હું મારા પરિવારને કેવી રીતે ખુશ રાખી શકું? કૃપા કરીને મને એક સરળ રીત જણાવો જેથી હું સરળતાથી સમજી શકું, કારણ કે હું બહુ શિક્ષિત નથી. જો તમે મોટા જ્ઞાનની વાત કરો છો તો હું ક્યારે સમજી નહીં શકું. આ સાંભળીને મહાત્મા હસ્યા અને કહ્યું કે તમે મારા માટે એક કામ કરી શકો છો. તેણે આગળ ઈશારો કરીને કહ્યું કે તે ઊંચી ટેકરી પર એક મંદિર છે અને તે મંદિરની નજીક એક કીડીઓનું ઘર છે જ્યાં હજારો કીડીઓ રહે છે. તમને આ વાત વિચિત્ર લાગશે, પણ તે કીડીઓ તે મંદિરની જમીન બગાડે છે અને તે જમીનની ફળદ્રુપતાનો નાશ કરે છે, જેના કારણે ત્યાં કોઈ ઝાડ કે ઘાસ ઉગી શકતું નથી. તમે મારા માટે એક કામ કરો, પછી હું તમારા પ્રશ્નોના જવાબ આપીશ. તું 7 દિવસ સુધી દરરોજ તે ટેકરી પર જા અને ત્યાં કીડીઓના ઘરનો નાશ કરો, પરંતુ યાદ રાખો કે ઘર તોડતી વખતે કોઈ કીડી મરી ન જાય. તે યુવાન ત્યાંથી ચાલ્યો ગયો. કદાચ તેમને સમજાયું નહીં કે મહાત્મા આવું કેમ કરાવી રહ્યા હતા. તે પક્ષીઓ સાથે અન્યાય કરી રહ્યો હતો. તે તેમનું ઘર તોડી પાડી રહ્યો હતો અને તેમને નુકસાન પહોંચાડી રહ્યો હતો. છેવટે કયો મહાત્મા આવું કરશે?
પણ છતાં મહાત્માનું પાલન કરીને તેણે બીજા દિવસથી જ ટેકરી પર જવાનું શરૂ કર્યું. જ્યારે તે પહેલા દિવસે ટેકરી પર પહોંચ્યો ત્યારે તેણે જોયું કે ઘણી કીડીઓ પોતાનો ખોરાક ભેગો કરવામાં વ્યસ્ત હતી. બધી કીડીઓ એક લાઇનમાં ચાલી રહી હતી અને નાના અનાજ એકઠા કરી રહી હતી અને પોતાના ઘરમાં જમા કરી રહી હતી. આ જોઈને યુવાનનું હૃદય શરૂઆતમાં નબળું પડી ગયું. તેણે વિચાર્યું કે તેઓ આટલી મહેનત કરીને પોતાનું ઘર ભરી રહ્યા છે અને જો હું તેમનું ઘર તોડી નાખીશ તો તેમને ખૂબ ખરાબ લાગશે. પણ પછી મહાત્માના શબ્દો યાદ આવતા તેણે તે ઘર તોડવાનું શરૂ કર્યું. થોડી વારમાં કીડીઓમાં હોબાળો મચી ગયો. તે અહીં અને ત્યાં દોડવા લાગી. અત્યાર સુધી એક લાઇનમાં ચાલતી કીડીઓ વિખેરાઈ ગઈ અને પોતાનો જીવ બચાવવા માટે અહીંથી દોડવા લાગી. થોડી વારમાં ઘર તૂટી ગયું અને બધી કીડીઓ અહીં ત્યાં સંતાવા માટે ભાગી ગઈ. આ કર્યા પછી તે યુવાન ઉદાસ મન સાથે પોતાના ઘરે પાછો ફર્યો. તેનું મન વ્યથિત, ઉદાસ અને પસ્તાવાથી ભરેલું હતું. પછી રાત્રે પથારીમાં સૂતી વખતે તેણે વિચાર્યું કે હવે તે કીડીઓનું ઘર બરબાદ થઈ ગયું છે, હવે પાછા જવાનો હેતુ શું છે? હવે શું ફાયદો થશે? કારણ કે મહાત્માજીએ મને કીડીઓના ઘરનો નાશ કરવાનું કહ્યું હતું, જે મેં કર્યું છે. પણ પછી થોડો વિચાર કર્યા પછી બીજા દિવસે તેણે ફરીથી જવાનું નક્કી કર્યું. બીજા દિવસે સવારે વહેલા ઉઠીને તે એ જ ટેકરી પર પહોંચે છે. ટેકરી પર પહોંચ્યા પછી તે એ જ જગ્યાએ પહોંચે છે જ્યાં તેણે ગઈકાલે સવારે ઘર તોડી નાખ્યું હતું. પણ તે જોઈને ચોંકી જાય છે કે તે કીડીઓએ ફરીથી તે જ જગ્યાએ પોતાનું ઘર બનાવી લીધું હતું અને હવે તેઓ ફરીથી પોતાના ઘર માટે વસ્તુઓ એકઠી કરવામાં વ્યસ્ત થઈ ગયા છે. તે માણસને જોઈને તેને લાગ્યું કે આ કીડીઓ કેટલી મૂર્ખ છે. તેઓ જાણે છે કે ગઈકાલે જ તેમનું ઘર આ જ જગ્યાએ બરબાદ થયું હતું અને તે જ જગ્યાએ તેમણે પોતાનું નવું ઘર બનાવ્યું હતું અને આ વિચારીને તે માણસ હસવા લાગ્યો. પણ મહાત્માના શબ્દો યાદ આવતા તેણે ફરીથી તે કીડીઓના ઘરનો નાશ કરવાનું શરૂ કર્યું. ફરીથી તે કીડીઓ ઉશ્કેરાઈ ગઈ અને થોડી વારમાં તે કીડીઓ પોતાનો જીવ બચાવવા માટે અહીં ત્યાં દોડવા લાગી. થોડી વારમાં તેમનું ઘર ફરી નાશ પામ્યું અને તે યુવાનને થોડો સંતોષ થયો કે આ વખતે મેં તે ઘર સારી રીતે નાશ કરી દીધું છે, હવે તે અહીં પોતાનું ઘર બનાવી શકશે નહીં. એટલા માટે જતા પહેલા તેણે તે ઘર પર ઠંડુ પાણી રેડ્યું જેથી કીડીઓ ત્યાં પોતાનું ઘર ન બનાવી શકે અને આ રીતે પોતાનું કામ પૂર્ણ કરીને તે યુવાન તેના ઘરે પાછો ફર્યો. આજે રાત્રે ફરી સૂતી વખતે તે માણસ વિચારી રહ્યો હતો કે શું મહાત્મા સાચું કરી રહ્યા છે? શું કોઈનું ઘર તોડી નાખવું એ સંપૂર્ણ માણસને શોભે છે? શું તે મહાત્મા બિલકુલ સંપૂર્ણ માણસ ન હોય તો શું? શું તે મને મૂર્ખ બનાવી રહ્યો હોય તો શું?
પણ પછી તેણે નક્કી કર્યું કે મારે પહેલા મારું કામ પૂરું કરવું જોઈએ, ત્યારે જ મને ખબર પડશે કે મહાત્મા મને આવું કેમ કરાવતા હતા. અને આવું વિચારીને તેઓ રાત્રે સૂઈ જાય છે. બીજા દિવસે સવારે ઉઠીને તે ફરીથી એ જ ટેકરી તરફ જાય છે. ટેકરી પર પહોંચ્યા પછી તે એ જ જગ્યાએ પહોંચે છે જ્યાં તેણે તેમનું ઘર તોડી નાખ્યું હતું અને તે જોઈને ખુશ થાય છે કે ત્યાં કોઈ ઘર નહોતું, બધી કીડીઓ ત્યાંથી ભાગી ગઈ હતી. હવે તેણે વિચાર્યું કે મારો અહીં રોજ આવવાનો શું હેતુ છે, કારણ કે કીડીઓએ પોતાનું ઘર બદલ્યું છે અને મહાત્માજીએ મને સાતમા દિવસે આવવા કહ્યું હતું, પણ આજે ફક્ત ત્રીજો દિવસ છે. હવે બાકીના 4 દિવસ પાછા આવવાનો શું હેતુ છે? અને આ વિચારીને તેણે નક્કી કર્યું કે અહીંથી તે સીધો એ જ મહાત્મા પાસે જશે અને તેમને આ બધી ખબર કહેશે. જ્યારે તે પાછો ફર્યો અને તે ટેકરી પરથી તે મહાત્માની ઝૂંપડી તરફ જવા લાગ્યો, ત્યારે તેણે જોયું કે અચાનક તેની નજર બીજા માળા પર પડી જે કીડીઓ દ્વારા જ બનાવવામાં આવ્યું હતું, એટલે કે તે માળો ફક્ત કીડીઓ દ્વારા જ બનાવવામાં આવ્યો હતો અને હવે તે કીડીઓ નવા ઘરમાં રહેવા લાગી છે. આ નવું ઘર તેમના જૂના ઘરથી થોડે દૂર હતું અને જ્યારે તે જ યુવાનની નજર તે ઘર પર પડી ત્યારે તેણે વિચાર્યું કે કદાચ મહાત્મા જાણતા હતા કે આ કીડીઓ અહીંથી પોતાનું ઘર ખસેડીને બીજી કોઈ જગ્યાએ બનાવવાની છે, એટલા માટે તેમણે મને સાતમા દિવસે આવવા કહ્યું હતું. અને એવું વિચારીને તે તેમનું નવું ઘર પણ તોડી પાડવાની તૈયારીમાં છે. જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે કીડીઓ પણ એ જ રીતે પોતાના કામમાં વ્યસ્ત હતી. તેઓ પોતાના માટે ખોરાક એકઠો કરી રહ્યા હતા અને તેને પોતાના ઘરમાં સંગ્રહ કરી રહ્યા હતા. જૂના ઘરમાં અનાજ બચ્યું હતું જે નાશ પામ્યું હતું અને કીડીઓ ત્યાંથી અનાજ એકઠું કરીને પોતાના નવા ઘરમાં પાછું લાવી રહી હતી. હવે અહીં ફરી તે યુવાનનું મન થોડું નબળું પડી ગયું, કારણ કે તે પોતે પણ નબળો હતો અને સમયનો શિકાર પણ હતો. તેથી જ તેના મનમાં તે કીડીઓ માટે દયાની લાગણી જાગી રહી હતી. તેમને તેમના પર દયા આવી. તે તેમને મદદ કરવા માંગતો હતો, પણ તે ઉલટું તેમને નુકસાન પહોંચાડી રહ્યો હતો. પણ એ મહાત્માના શબ્દો યાદ આવતા તેણે ફરીથી એ ઘરનો નાશ કરવાનો નિર્ણય કર્યો અને આ વખતે તેણે કોઈ પણ કીડીને નુકસાન પહોંચાડ્યા વિના ખૂબ જ કાળજીપૂર્વક એ ઘરનો નાશ કરવાનું શરૂ કર્યું. મહાત્માએ પહેલાથી જ કોઈ કીડીને નુકસાન ન પહોંચાડવાની શરત રાખી હતી, તેથી જ તેમણે તે ઘરોનો ખૂબ કાળજીપૂર્વક નાશ કરવો પડ્યો. પરંતુ અંતે તેમણે તે ઘરનો પણ નાશ કર્યો અને તે ઘરનો નાશ કર્યા પછી તે ખૂબ જ દુઃખી મન સાથે પાછો ફર્યો. હા, વખતે તે પહેલા કરતાં પણ વધુ દુઃખી હતો, કારણ કે તેણે તેમનું નવું ઘર પણ તોડી નાખ્યું હતું. તે કીડીઓને સ્થિર થવા દેતો ન હતો અને તે પોતાને રાક્ષસ કે રાક્ષસ માનવા લાગ્યો હતો. છતાં પણ તે મહાત્માના શબ્દોને અનુસરીને તે ઉદાસ મનથી પોતાના ઘરે પાછો ફર્યો. રાત્રે સૂતા પહેલા તેણે ફરી એકવાર વિચાર્યું કે હું કેટલો મોટો રાક્ષસ છું. હું તે કીડીઓને ક્યાંય સ્થાયી થવા માટે જગ્યા નથી આપી રહ્યો. તે કીડીઓ મારા વિશે શું વિચારશે? તેઓ તે ભગવાનનું કેટલું અપમાન કરશે જે મારા દ્વારા કામ કરાવી રહ્યો છે. પરંતુ તેમ છતાં તેણે બીજા દિવસે જવાનું નક્કી કર્યું અને બીજા દિવસે વહેલી સવારે તે ફરીથી ત્યાં પહોંચી ગયો. તેને એ જોઈને આશ્ચર્ય થયું કે આ વખતે કીડીઓએ બીજી નવી જગ્યાએ પોતાનું ઘર બનાવ્યું હતું અને પહેલા કરતાં વધુ ઉર્જાથી કામ કરી રહી હતી અને તેમણે એક જ રાતમાં પહેલા કરતાં મોટું ઘર બનાવી દીધું હતું અને હવે તેઓ ફરીથી પોતાના અનાજ અને ખોરાક એકઠા કરવામાં વ્યસ્ત હતા. આ જોઈને તે માણસે વિચાર્યું કે આ કીડીઓ કઈ માટીની બનેલી છે? હું તેમને વારંવાર અહીંથી ભગાડવાનો પ્રયાસ કરી રહ્યો છું અને તેઓ ત્યાં પોતાનું ઘર બનાવે છે. શું તેમને ખબર નથી કે હું તેમને અહીં ક્યારે સ્થાયી થવા નહીં દઉં? આ કીડી દેખાવમાં ખૂબ નાની છે, છતાં પણ તે મારો સામનો છોડી રહી નથી. તે ખૂબ જ આશ્ચર્યની વાત છે. અને આ વખતે તેણે ગુસ્સામાં તે ઘરનો નાશ કરવાનું શરૂ કર્યું, પરંતુ આ વખતે નાશ કરતી વખતે કેટલીક કીડીઓ ત્યાં જ મરી ગઈ અને તેના પગ નીચે કચડી ગઈ. જ્યારે તે પોતાના અહંકારમાંથી બહાર આવ્યો ત્યારે તેણે જોયું કે ગુસ્સામાં તેણે તે કીડીઓને કેટલું નુકસાન પહોંચાડ્યું છે. તેનું હૃદય પસ્તાવાથી ભરાઈ ગયું અને તે પોતાના ઘર તરફ જવા લાગ્યો. રાત્રે સૂતી વખતે તેને વિચાર આવ્યો કે હું તે કીડીઓને ખૂબ ત્રાસ આપી રહ્યો છું. હવે હું તેમને આનાથી વધુ ત્રાસ આપી શકીશ નહીં. અને આ વિચારીને બીજા દિવસે તે કીડીઓ માટે તેના ઘરમાંથી થોડો લોટ લઈને તે જ ટેકરી પર પહોંચી જાય છે. આજે તેને તે કીડીઓ પ્રત્યે આદરની લાગણી થઈ, કરુણાની લાગણી થઈ. આજે તેણે તેમને મદદ કરી તે કરવા માંગતો હતો અને જ્યારે તે ત્યાં પહોંચ્યો ત્યારે કીડીઓ ફરીથી નવું ઘર બનાવવામાં વ્યસ્ત હતી. ખૂબ જ કરુણાથી તેણે તે કીડીઓને લાવેલો લોટ ખવડાવ્યો અને આગામી 3 દિવસ સુધી તે આવું જ કરતો રહ્યો. તે દરરોજ સવારે જઈને પોતાના હાથે તે કીડીઓને લોટ ખવડાવતો. 7 દિવસ પછી તે યુવાન મહાત્મા પાસે પહોંચ્યો અને હાથ જોડીને કહ્યું, ઓ મહાત્માજી, કૃપા કરીને મને માફ કરો. મેં તે કીડીઓના ઘરનો નાશ કરવાનો ખૂબ પ્રયાસ કર્યો. મેં એક વાર નહીં પણ 4 વાર તેમનું ઘર તોડી નાખ્યું. તે પછી હું હિંમત ભેગી કરી શક્યો નહીં અને તેમનું ઘર તોડી શક્યો નહીં. હું સમજી શકું છું કે મેં તમારું કામ પૂર્ણ કર્યું નથી અને બદલામાં તમે મને મારા ખરાબ સમયમાંથી બહાર કાઢવાના રસ્તાઓ નહીં જણાવો, પરંતુ મને તેનો અફસોસ નથી. મને લાગે છે કે મેં જે કંઈ કર્યું તે સાચું હતું, તેથી જ હું તમારી પરવાનગી લઈને પાછો જઈ રહ્યો છું. કૃપા કરીને મને મારા ઘરે પાછા જવા દો. આ સાંભળીને મહાત્મા હસ્યા અને કહ્યું, અરે દીકરા, તું ક્યાં જઈ રહ્યો છે? વાર રાહ જુઓ અને પછી તમે જઈ શકો છો. આમ કહીને મહાત્મા તે યુવાન માટે પાણી લાવ્યા. તેમને પીણું આપ્યા પછી મહાત્માએ તે યુવાનને કહ્યું કે તે તેને કહે કે તે કીડીઓના ઘરનો નાશ કેમ ન કરી શકે? તે કીડીઓ ખૂબ નાની છે અને તમે ખૂબ મોટા છો, છતાં તમે તે નાની કીડીઓના ઘરનો નાશ કરી શક્યા નહીં. તમારી તાકાત, તમારી શારીરિક શક્તિ ક્યાં છે? આનો જવાબ આપતા તે યુવાન બોલ્યો, હે મહાત્મા, મેં તે કીડીઓનું ઘર તોડી નાખ્યું હતું. મેં તે વારંવાર કર્યું હતું. એક વાર મારા ગુસ્સામાં મેં તે કીડીઓને પણ નુકસાન પહોંચાડ્યું હતું, પરંતુ જે દિવસે મેં તેમને નુકસાન પહોંચાડ્યું તે દિવસે જ મને લાગ્યું કે હું તેમને કેમ નુકસાન પહોંચાડી રહ્યો છું, હું તેમને આટલી બધી તકલીફ કેમ આપી રહ્યો છું? અને તે દિવસથી જ તેમને નુકસાન પહોંચાડવાને બદલે મેં તેમને મદદ કરવાનું શરૂ કર્યું. આ સાંભળીને મહાત્માએ કહ્યું કે આ શીખવા જેવી વાત છે. એક નાની કીડી આપણને જીવનનો સંદેશ આપે છે. મેં તમને તે કીડીઓના ઘરનો નાશ કરવા માટે મોકલ્યા નહોતા. મેં તમને એટલા માટે મોકલ્યા હતા કે તમે કીડીઓમાંથી કંઈક શીખી શકો. તમે તે કીડીઓ પાસેથી શું શીખ્યા? શું તમે મને કહી શકો છો? આ સાંભળીને તે યુવકે આખી વાર્તા કહી સંભળાવી. આ સાંભળીને મહાત્મા હસ્યા અને કહ્યું, દીકરા, આ કીડીઓ પાસેથી તારે પહેલો પાઠ એ શીખવાનો હતો કે તું ગમે તેટલી વાર તેમનું ઘર તોડી નાખવાનો પ્રયાસ કરે, તેઓ દર વખતે નવું ઘર બનાવશે. તેમણે ક્યારે હાર માની નહીં. જો તેઓ હાર માની લેત તો તમને ત્યાં તે કીડીઓ ન મળી હોત. જીવન કાર્યક્ષમતાનું, સખત મહેનતનું નામ છે, પણ આપણે માણસો એક કે બે વાર હાર્યા પછી તૂટી જઈએ છીએ, હતાશ થઈ જઈએ છીએ અને પછી જીવનમાં પ્રયાસ કરતા નથી. અને કેટલાક લોકો પોતાનું જીવન સમાપ્ત કરવા માટે તૈયાર હોય છે.
પરંતુ તમે પ્રાણીઓમાં એક વાત તો જોઈ જ હશે કે તેઓ ક્યારે પોતાનું જીવન જાતે સમાપ્ત કરી શકતા નથી. તમે ક્યારે સાંભળ્યું નહીં હોય કે કોઈ પ્રાણીએ આત્મહત્યા કરી હોય. પ્રાણી ગમે તેટલું ભૂખ્યું કે દુઃખી હોય, તે હંમેશા પોતાના જીવન માટે સંઘર્ષ કરતું રહે છે. પરંતુ બીજી બાજુ આપણે માણસો એક કે બે વાર હતાશ થઈને આપણું જીવન સમાપ્ત કરી દઈએ છીએ. જીવન સખત મહેનત છે. જીવન એ કામ કરવાનું નામ છે અને મૃત્યુ એ છેલ્લો આરામ છે, પરમ આરામ. એટલા માટે મૃત્યુ પહેલા ક્યારે કામ કરવાનું બંધ ન કરો, કારણ કે મૃત્યુ પછી તમે પરમ આરામમાં જશો. જો તમે જાઓ છો તો તે પહેલા તમે તમારું કામ કેમ છોડી રહ્યા છો? તમે કેમ હતાશ થઈ રહ્યા છો? જો તમારું એક ઘર તૂટી જાય છે તો બીજું ઘર બનાવવાનો પ્રયાસ કરો, અને જે પ્રયાસ કરે છે તે ક્યારે હારતા નથી. તમે તે કીડીઓ પાસેથી આ જોયું છે. તે કીડીઓ તમારી સરખામણીમાં ખૂબ નાની લાગે છે અને તમે ખૂબ મોટા છો, પરંતુ તેમનું મન તમારા મન કરતાં ખૂબ મોટું છે. તે ખૂબ વિશાળ છે. તેમનો નિશ્ચય એટલો મજબૂત છે કે તેમનું ઘર ઘણી વખત નાશ પામ્યા પછી પણ તે કીડીઓ ક્યારે હાર માની નથી. અહીંથી શીખવાનો બીજો પાઠ એ હતો કે જ્યારે પણ આપણા પર ખરાબ સમય આવે છે ત્યારે આપણને લાગે છે કે આ સમય ક્યારેય જશે નહીં, પરંતુ આ ખરાબ સમય પણ જતો રહેશે, કારણ કે સમય ક્યારેય રોકાતો નથી. તેથી ચિંતા અને દુઃખ કરવાને બદલે તમારા કાર્ય પર આગળ વધતા રહો. તમને સફળતા ચોક્કસ મળશે, આમાં કોઈ શંકા નથી. મિત્રો, આ જ્ઞાનવર્ધક માહિતી તમને પસંદ આવી હોય તો કોમેન્ટમાં હર હર મહાદેવ ચોક્કસ લખજો. સાથે જ વિડીયોનો લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન બેલ પર ક્લિક કરજો.